ભુજના નવા બસ સ્ટેશન પાસે ટ્રાફિકની સમસ્યા યથાવત. Bhuj શહેરમાં નવા બસ સ્ટેશન પાસે ટ્રાફિકની સમસ્યા યથાવત જોવા મળી રહી છે, ત્યારે નગરપાલિકા દ્વારા દબાણ હટાવાયું, પરંતુ સમસ્યા એની એ જ રહી છે, જેના લીધે રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સાથે ત્યાં પાર્કિંગ કરવામાં આવેલા વાહનોને કારણે ટ્રાફિકની સમસ્યામાં વધારો થાય છે. તંત્ર આ અંગે પગલાં લે એ અનિવાર્ય બની રહ્યું છે. આ ઉપરાંત મહત્વનું એ છે કે ત્યાં આવેલ શાળામાંથી છૂટવાના સમયે વિદ્યાર્થીઓને પણ હાલાકી ભોગવવી પડતી હોય છે. હવે તંત્ર ક્યારે પગલાં લે તે જોવા રહ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.